નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સુરેન્દ્રનગર જિલ્લામાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. હવે ખનીજ માફિયાઓએ તંત્રને ચેલેન્જ આપતા ખનીજ ચોરીના વીડિયો વાયરલ કર્યા છે. જાણકારી મુજબ થાન અને મૂળી પંથકમાં ગેરકાયદેસર કાર્બોસેલનો કાળો કારોબાર કરનારા ખનીજ માફિયાઓ તંત્રને ફરી ચેલેન્જ આપી રહ્યા છે અને હાલ સોશિયલ મીડિયામાં આવો જ એક વીડિયો સામે આવ્યો છે, જેમાં ગેરકાયદેસર કાર્બોસેલનું ખોદકામ કરી ખનીજ માફિયાઓએ પાંચ ગાડી કાર્બોસેલની મોકલાવો મારા વાલાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કરી રહ્યા છે અને ખનીજ માફિયાઓ પર લગામ લગાવવું તંત્ર માટે પડકારજનક. સુરેન્દ્રનગર જિલ્લાના હાઈવે ઉપર વહેલી સવારે તંત્રની આંખ સામેથી ગેરકાયદેસર કાર્બોસેલની ગેરકાયદેસર ખનીજ ભરેલ ડમ્પરો પસાર થઈ રહ્યા છે, ત્યારે બેફામ બનેલા ખનીજ માફિયાઓ પર લગામ લગાવવાની કામગીરી તંત્ર માટે પડકારજનક બન્યું છે. બેફામ ખનીજ માફિયાઓ સામે ક્યારે લાગશે લગામ? ઉલ્લેખનીય છે કે સુરેન્દ્રનગરમાં મોટા પ્રમાણમાં ખનીજ ચોરી થઈ રહી છે. આવા તો અનેક વીડિયો સામે આવ્યા છે. કોંગ્રેસે અગાઉ પણ આ મુદ્દો ઉઠાવ્યો હતો અને આવા બેફામ ખનીજ માફિયાઓ પર લગામ લગાવવા માટે કહ્યું હતું અને આ ખનીજ માફિયાઓની સ્થાનિક નેતા અને ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ સાથે મિલીભગત હોવાનું પણ કોંગ્રેસે જણાવ્યું. શક્તિસિંહ ગોહિલે આ મુદ્દે સંસદમાં પણ ઉઠાવ્યો હતો સવાલ. ભાજપ સરકાર અને તંત્ર પર આકરા પ્રહારો કર્યા હતા અને બેફામ ખનીજ ચોરીને કારણે નિર્દોષ લોકોનો ભોગ લેવાઈ રહ્યો હોવાનું જણાવીને શક્તિસિંહે આ મામલે કાર્યવાહી કરવા જણાવ્યું, ત્યારે તંત્રએ ખુલ્લો પડકાર ફેંકતા ખનીજ માફિયાઓ સામે ક્યારે કાર્યવાહી કરવામાં આવશે તે જોવું રહ્યું. Bureau chief Parmar Bhagirathsinh, News seven India, Muli.